કચ્છ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગરથી શિક્ષણ વિભાગની ટીમ યુનિવર્સિટી પહોંચી હતી. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ થયા હતા. એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને 4 સેક્શન ઓફિસરની ભરતી કરવામાં આવી હતી. નિયમોનું ઉલ્લંઘન કરી ભરતી કરવામાં આવી હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અરજદારોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. ભરતી પ્રક્રિયામાં નાણાકીય લેવડ દેવડના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જે મામલે પણ તપાસ કરવામાં આવશે.
કચ્છ યુનિવર્સિટીમાં તાજેતરમાં જે નોન ટીચિંગ જગ્યાઓ માટેની ભરતી કરવામાં આવી હતી, એ ભરતીમાં જે ગેરરીતિ થઈ એની મેં રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ સહિતના વિભાગોમાં અનેકવિધ ફરિયાદ કરી હતી. જે અનુસંધાને રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આજે MN college વિસનગરના આચાર્ય ડૉક્ટર મોટ સાહેબની અધ્યક્ષસ્થાનમાં 4 જણાની એક તપાસી સમિતિ કચ્છ યુનિવર્સિટી સંકુલ ખાતે મને બોલાવ્યો હતો એ જે ફરિયાદી તરીકે. મારી પાસેના મેં 50થી વધારે વિવિધ મુદ્દા આમાં જે કંઈ ગેરરીતિ, જે રીતે નીતિ નિયમોનું પાલન નથી થયું, મળતિયાને જે રીતે બેસાડ્યા છે, કઈ રીતે આર્થિક વહીવટ, તેમાં તમામ આધાર પુરાવા મેં એમને આપેલા છે. અને ભવિષ્યમાં આમાં યોગ્ય મને ન્યાય નહીં મળે તો નામદાર અદાલતમાં હું ફરિયાદ કરી છે. એમાં આ તપાસ કરનાર અધિકારીઓને પણ હું આરોપી તરીકે દાખલ એ પ્રકારની મેં એમની સાથે મારા નિવેદનમાં સંપૂર્ણ વાત લખાવી છે. અને તપાસી અધિકારીઓ મને એવી હૈયાધારણા આપી છે કે ગુજરાતના શિક્ષણના હિતમાં અમે આમાં કડકમાં કડક કાર્યવાહી કરીશું. નાણાકીય લેતી દેતી થઈ છે પણ એનો કોઈ પ્રોપર આધાર પુરાવો નથી, કારણ કે આટલી આ જગ્યાઓ જે રીતે આખું કાનોકાન જે વાતો સંભળાય છે, જે રીતે મળતિયાને બેસાડવામાં આવે છે, એમાં આર્થિક લાભ વગર ક્યાંય પણ હોય નહીં, કોઈ કોઈના સગા સંબંધી થતા નથી. એટલા માટે આમાં 1000% નાણાકીય વહીવટ સાથે તમામ નીતિ નિયમો, શા માટે કોઈ અધિકારીઓ પોતાનું નોકરી જોખમમાં મૂકીને આટલું બધું ખોટું કરે? આર્થિક લાભ થતો હતો જ કરે. એટલે આમાં 100% નાણાકીય વહીવટ સાથે જ આ નિયમો નીતિ નેવે મૂકીને આ ભરતી કરાયેલ છે અને એવી મેં ફરિયાદમાં મારા નિવેદન લખાવ્યું છે.